હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:30 અને જો અહીંયા હનુમાન, લે હું તો કહું આમાં હનુમાન ચાલીસા ચાલુ, ત્યાં મમ્મીએ જો બદલી નાખ્યું. જો આમાં આવી ગયું હવે કાર્ટૂન કાનું હાટું. હનુમાન ચાલીસા એને વધારે ગમે છે એમ. જોજો હમણાં હનુમાન ચાલીસા કરશે ને મમ્મી, એટલે જોજો એનું ફેસ જો. અને અહીંયા છે ને આ ખાલી આટલું આવું આવે ને તો એને ખબર પડી જાય કે આ હનુમાન ચાલીસા. લોગો આવે ને ત્યાં એને ખબર પડી જાય એમ.
જો આવ્યું, દીકરો આવ્યું જો. જો આવ્યું, જો તાર જો છોકરો.
જે જે કરો જે જે.
જે કરો.
તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સુખ અને દુઃખમાં ગભરાવું નહીં. કારણ કે હિંચકો જેટલો પાછળ જાય છે એટલો આગળ આવે.
સાચી વાત છે. શું કેવું કાનૂન? કાનૂન દાંત નથી કાઢવાના? હા, દાંત તો કાઢી લે.
હા.
જે જે કરો, જે જે.
તાર સુવિચાર આપવાનો પડે.
રામ સિયા રામ સિયા રામ, જય જય રામ.
તારે કઈ કેવું છે? તારે કઈ કેવું છે
એ તો હનુમાન ચાલીસામાં જ વ્યસ્ત છે અને આ ગલુડી વાળી હનુમાન ચાલીસા પસંદ છે.
બહુ ગમે, બહુ ગમે. હા હા, જો
હા, ઈ ઈ તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમારા બધા ટાવર આમ ઊંચા થઈ ગયા મમ્મી.
એ કોરું છે ને માથું એટલે તેલ જ નાખી દેવું છે.
કાલે આપણે ગયા હતા ને શ્રીમતમાં, અરે સોરી સોરી, હવે
હનુમાન હનુમાન ચાલીસા
રાંદલ રાંદલ.
કેવું કહેવાય, રાંદલ.
જે જે વાળો કરો બેટા, જે જે વાળો.
તો શ્લોક સુના દીજીએ.
પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
જે જે વાળો
સરસ, જો મસ્ત મજાનો જો લો,
દાંત કાઢો જ પડે.
એને દાંત તો કાઢવા જ પડે, બા બોલે કે દાદા બોલે એટલે. હે દાંત કાઢવા. રાધે રાધે.
અરે જોઈ
હા, જો ક્યાં આવે છે જે જે? જે જે ક્યાં આવે છે દીકુ?
જે જે ક્યાં આવે બેટા?
જે કરો દીકુ.
કરો જે જે.
લે જો
જો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હનુમાન ચાલીસા આવડે છે ને?
હા, આવડે છે.
હમ.
આજનું વાતાવરણમાં કહીએ ને તો જો એકદમ આમ અંધારું અને વરસાદ વરસાદ, કાળું ડિબાંગ છે વાતાવરણ.
બે ત્રણ દિવસ સુરત ઉગો નહીં એટલે
જો આ બધું ભીનું ભીનું બધું વાદળ જોવો તો આ પાછળ પાછળ હાથી હાથી મેરે સાથી. એ વાકડિયા વાળ વાળી છોકરી. તો અહીંયા છે ને વરસાદ વચ્ચે તે મમ્મીને હજી કપડા બોક્સમાં સુકવવા છે. જો અહીંયા કપડા
ભલે ને ત્યારે ક્યાં માતાજી છે.
અંદર ઓલું સ્ટેન્ડ ખોલ નાખવું છે,
ના રે ના, બે દિવસ રૂમ ખોલે પણ એમનો વિયો જાય છે. આ માવઠામાં કેટલા દી ટકે?
પછી ત્યાં ભીના નહીં થાય,
ના, આજે કરતા તો નથી અહીંયા નહીં વાસણ લાગે.
નહીં લાગે.
નહીં.
તો જો આ બધા સ્પિન થયેલા કપડા છે, તો મમ્મીને તો જો હજી ત્યાં સુકવા જો લાગશે ને તો હું તમને બતાવીશ વિડીયોમાં કે જો મમ્મીએ ના પાડી હતી તો વરસાદ પોગી ગયો.
નહીં લાગે, ન લાગે. વર્ષોથી હુકું ને એટલે મને ખબર
મમ્મી કહે કે હું વર્ષોથી સુકૂન તે મને ખબર હોય તો હું તે 4-5 વર્ષથી ઉકું છું, પણ મને એમ થાય કે ક્યારે વધારે આવી જાય ને વાવાઝોડા સાથે તો પછી અંદર આવી જાય એમ.
તો આવે. પવન આવે ને તો જ આવે, પવન થી આવતો ને વરસાદ થતો.
તો આ વાવાઝોડા હારે પવન હારે જ તે આવે છે વરસાદ. જોઈએ હવે, અત્યારે તો નથી, વાંધો નહીં, પણ પવન એમનામ રહેશે તો સુકાઈ જશે એમ.
સુકાઈ જશે ત્યાં.
તો જો અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો, અને જમવામાં લીધું છે રીંગણ બટાકાનું શાક, રોટલી, ચા, મરચા, પછી શું કહેવાય કાંદા, એ બધી વસ્તુ. જો બધા કાંદા, જો આ છે આપણે રીંગણા બટાકાનું શાક, ઓનિયન, આમાં ગળી કેરીની કટકી, મરચા, રોટલી, ચા. મમ્મી આવે છે જમવા માટે. મમ્મી ગયા છે બહાર પ્રાચીને ઓલો વિડીયો હનુમાન ચાલીસા એને બહુ ગમે ને, તો હનુમાન ચાલીસા કરી દેવા ગયા છે. તો મમ્મી આવે જ છે હમણાં. જો આવ્યા હોત.
જમી જો બેટા, કોણ જમી તું બે રે જે કરજે.
હા હા, બેઠો છે ને.
બેઠો છે.
તો જો એ હનુમાન ચાલીસા જોવે ને તો ફટાફટ હું મમ્મી જમી લઈએ. ફોનમાં છે ને કાંઈકનું કાંઈક જોતો જ હોય આવી રીતે. મમ્મીને ફોન હાથમાં હોય ને એટલે, બાકી ફોન કાંઈ આપીએ નહીં અમે, પણ જ્યારે ફોન મમ્મીનો હાથમાં આવી જાય ને એટલે જોઈ રમી જોઈ કરે. આમ જો સ્ક્રોલ કરતા કેવું આવડે છે. હે હા, નથી લેવાનો. નો નો નો, નહીં, નો લેવાય ફોન. ગાંડા દીકા હોય ઈ લે.
લાવો બેટા, લઈ લો, લાવો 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 દીકો.
હું બાને આપી દ્યો, બાનો છે ફોન. હું કેમ નાખી દે? આમ જો તો નીચે મૂકી દેવો છે મમ્મી. આમ જો જો, એ આ ધીમે કરીને પાછું.
હવે જો ગજા ધા ગા લા
હું જય શ્રી કૃષ્ણ દાદા.
બોલો.
જો આપણને જે ડોલી દીદીને ત્યાંથી જે રિટર્ન ગિફ્ટમાં પોધા આપ્યા હતા ને, એ અહીંયા મસ્ત મૂકી દીધા. જો અંદર ખાતર નાખેલું જ છે. જો બંને પોધા અહીંયા મૂકી દીધા છે. મસ્ત આપણે છે ને પાણી પાઈએ અને પોધાને મોટા કરીએ. ધનવેલ છે એટલે ઘરમાં ધન વધે એવું હોય બધા, એટલે ધનવેલ રાખે, ઘરમાં ધન વધે ને એમ. ચાલો તો હવે મળીએ થોડી વાર રહી. તો જો બપોર પછી હવે છે ને સાંજની જમવાની તૈયારી થવા માંડી છે અને અત્યારે બપોર પછીના વાગ્યા છે 6 જેવું વાગ્યું છે. ભૂખ લાગી ગઈ છે તો સાંજે બનાવવાના છે કુંભણિયા ભજીયા, તેની તૈયારી કરી નાખીને તેલ મૂક્યું હતું એટલે મેં કીધું લાઈ થોડીક ભૂખ લાગી છે તો આપણે બટેકાની ચિપ્સ બનાવીએ, ફ્રેન્ચ ફ્રાઈઝ. તો જો અત્યારે તળાઈ રહી છે બટેકાની ચિપ્સ. જો અહીંયા બટેકાની ચિપ્સ છે આટલી, જો મેં તળી નાખી છે. અહીંયા જો કુંભણિયા ભજીયાનું બેટર રેડી છે, ઓનિયન રેડી છે, મીઠું મરચું અને ચાટ મસાલો નાખું હું આ ચિપ્સની અંદર. અને છે ને પ્રાશુભાઈ માટે મોળી કરી છે મીઠાવાળી, એ અહીંયા ખાય છે. લે ચડાવ્યા જો ખાય છે મમ્મી ચિપ્સ.
આ ખાલી દો.
હે કાનો, નથી ભાવતી ચિપ્સ? જો જો, એને મૂળ આ ટીવી જોવામાં રસ લાગી ગયો છે હવે હમણાંથી, કા મમ્મી? જો, કાંઈ ખાવાનું નહીં. ચાલો, આપણે ચિપ્સ તળી નાખીએ. જેને જેને ભાવતી હોય બટેકાની ચિપ્સ, આવી જાઓ બટાકાની ચિપ્સ ખાવા માટે. કુંભણિયા ભજીયા છે ને, હાર્દિક આવે ને ત્યાર બનાવવાના છે. આજે 4 વાગે મોક ડ્રીલ નું સાયરન જે વાગવાનું હતું, મોક ડ્રીલ હતી, એ સાયરન એ વાગ્યું હતું, પણ અહીંયા સુધી છે ને એટલો અવાજ નહોતો આવતો, આમ બહુ સ્લો સ્લો એકદમ આમ અવાજ આવ્યો હતો, એટલે કાંઈ બહુ ખબર ન પડી, એટલે કાંઈ શૂટિંગ મેં પછી નહોતું લીધું. મેં કીધું વધારે અવાજ આવે ને તો શૂટિંગ લઉં, તો એટલા ઝીણા ઝીણા અવાજમાં તો આજુબાજુનો અવાજ આવતો હોય, એમાં કાંઈ ખબર પડે નહીં, એટલે પછી કાંઈ શૂટિંગ નહોતું લીધું. સાંજે 7:30થી 8 જે લાઇટ નથી રાખવાની, બંધ કરવાની છે એવું છે, એટલે પછી હાર્દિક આવે પછી જમીને ફટાફટ ફ્રી થઈ જઈએ. આવે ત્યારે આપણે ભજીયા ખાશું. અત્યારે ભૂખ લાગી છે, ચિપ્સ ખાઈ લઈએ. ચાલો બધા ચિપ્સ ખાવા માટે. તો જો મમ્મી લઈ આવ્યા છે શાકભાજી. શાકભાજીમાં શું શું લાવ્યા જો બતાવું તમને. મકાઈ લાવ્યા છે, ભીંડો, પછી મરચી છે, ટમેટા, કારેલા, દૂધી, ગલકા, રીંગણા અને કોબ. આટલું બધું શાક મમ્મી લઈને આવ્યા છે. તો શાક આપણે સમૂહ મૂકના, કારણ કે કુંભણિયા ભજીયા કરવા હતા, એટલે પછી પાલક, મેથી, ધાણા ને એવું લેવા ગયા હતા, પછી શાક લેતા આવ્યા એમ. તો ચાલો, આપણી ચિપ્સ થઈ ગઈ છે રેડી. ચાલો ચિપ્સ ખાવા. તો જો વાગી ગયા છે 7:30 અને અમારા પૂરા ઘરની અંદર છે ને અંધારો અંધારો થઈ ગયો છે અને હાર્દિક જોવે છે ન્યૂઝ. જો હાર્દિક આવી ગયા છે. તમે અંધારું કરી નાખ્યું?
હા હા, કરવું પડે ને, પાલન કરવું પડે ને.
પાલન કરવું પડે ને કા? હા. અને જો અહીંયા આવે છે, મસ્ત ન્યૂઝ આવી રહ્યા છે.
યુદ્ધ થાય તો
અને અહીંયા જો કાનું રમે છે. મમ્મી જો અહીંયા બેઠા છે. શું કે છે મમ્મી, યુદ્ધ?
એ તો જો ને હવે હું કરે કઈ નક્કી નથી એમ હવે.
જો આ રીતનું દેખાય છે કંઈક અમારું સુરત, હે ને? હજી ધીમે ધીમે બંધ થાય છે ને વાગી ગયા છે હજી જો
ઇન્ડસ્ટ્રી એરિયામાં છે.
7:30.
7:30માં થોડીક જ તે મિનિટ થઈ છે જો 7:30 ને.
ત્યાં સારા સારા
હા, આટલું થયું છે તોય તે આટલું બધું બંધ કરી દીધું, સારું કહેવાય બધાએ જલ્દી જલ્દી કા.
બધા બધા પાલન તો કરે ને, આપણા દેશનો મામલો છે.
બરાબર છે. હા, 28 નો બદલો 2800 થી લેવાનો જ કા?
હા, 28 નો બદલો 5 ગણો 50 ગણો લેવાનો છે.
તેવું છે ને. જો અહીંયા બતાવી રહ્યા છે મોક ડ્રીલ થવાની છે એનું બધું કે કયા કયા અત્યારે સુરત, વડોદરા, તાપીમાં બ્લેકઆઉટ. એટલે અત્યારે અમે ત્યાં અમારા ઘરની અંદર જો અહીંયા અમારો ભાઈ જો આને પણ વાસણથી જ રમવાનું ખૂજે છે મારા બેટાને.
આમાં તો પણ એક ક્યાં ને કયો હોય નીચેનું
ક્યાં મૂકી આવ્યો કાનો?
પગ ભાઈ નાખ્યું છે. લાઈ તો પગ ભાઈ.
જો જો એ આ
લઈ જા બાબાને પગમાં આવી.
આને રમત હુજે છે અંધારાવાની.
લાય, એમાં બોલ નાખવો તો એમ.
હજી છે ને મારે ને હાર્દિકને જમવાનું બાકી છે. મમ્મી અને પપ્પાએ ભજીયા બનાવ્યા છે કુંભણિયા, તમને આગળ કીધું ને એમ, તો એણે તો જમી લીધું છે. મારે ને હાર્દિકને બાકી છે. હાર્દિક કે આપણે 8 વાગ્યા પછી જમીએ, સમાચાર પહેલા જોવા છે, તો સમાચાર પહેલા જોઈ લે. હવે છે ને આપણે હાર્દિકને પૂછીએ કઈ ન્યૂઝ લઈને આવ્યા છે ઓફિસેથી કે નહીં. તો શું લઈને આવ્યા ન્યૂઝ જણાવશો?
પોલીસ કર્મોને જેટલી જેને રજા લીધી હતી ને બધાને કેન્સલ કરાવી છે.
હા હા, બધાને હાજર જ રહેવાનું ડ્યુટી ઉપર એમ ને?
હાજર રહેવાનું. પોલીસ કર્મીઓને પણ તે.
પોલીસ કર્મીઓ, પછી આપણે શું કહેવાય આર્મી જવાનો બધાને.
એ તો એને તો રહેવું જ પડે, આ તો પોલીસ કર્મીઓને પણ તે એમ.
અને આને જો નકરો અવાજ જ કરવો છે. આ જો આ તમે આ જોવો છો, આ અમારા ઘરનું વાવાઝોડું છે.
હા,
તમે દેખી રહ્યા હોય તો ઘરનું વાવાઝોડું છે ને, અમારે અવાજ કરવામાં છે ને મોખરે છે. તો હું કયો છો તમે યુદ્ધનું, તમે કઈ કહેવા માંગશો?
યુદ્ધ થશે એ તો મોટું થવાનું તો પાકું જ છે એમ.
બરાબર છે. આ ખાલી ટ્રેલર હતું.
મતલબમાં કેવું, આ ટેરર હતું, હજી તો પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત.
બાપ બાપ હોતા હે,
બેટા બેટા હોતા હે, એસા હોતા હે.
એસા હોતા હે. તો અત્યારે તો જો અહીંયા ન્યૂઝ ચાલી રહ્યા છે અમારા ઘરની અંદર. બધું જો દરવાજાને બધું પેક જ છે. અહીંયા જો પડદાય બંધ કરી દીધા છે, જેથી કરીને બહાર સેજ પણ પ્રકાશય ન જાય, બરાબર ને?
હા, પાલન કરવાનું પૂરા પૂરું પાલન.
આપણે પૂરેપૂરું પાલન કરવાનું છે. અને જો કાનૂને પાલન કરાવીએ છીએ, શીખવાડીએ છીએ કાનૂને કે જો શીખવાનું આ બધું કાં, બરાબર ને?
હા
અમુક અમુક છોકરાઓ અંધારું જોઈને ન રે હાર્દિક.
હા, અમુક બી જાય.
હા, એટલે આપણે બધું શીખવાડવાનું છે.
હા, એ નથી બીતો,
દેશભક્ત છે મારો દીકરો, દેશભક્ત છે. જો જો એ તે છાનો માનો રમે છે, અંધારું છે ને તોય
પાલન કરે છે એ તે. હા
નથી તોફાન નથી કરતો. નહીતર આમથી છે ને લાઈટ ન હોય તો કેટલો ગાંગરતો હોય.
હા
આજે એને ખબર છે કે દેશ માટે મારે અડધી કલાક અંધારામાં રહેવાનું છે, એટલે રમી રહ્યો.
હા, એટલે
જો અમારો છે ને કહેવાય ને વીર સુપુત્ર છે.
હા, વીર સુપુત્ર.
વીર સુપુત્ર છે અમારો. આર્મીમાં જઈને તો એને જવા દેવાનો છે કા?
અને ભાવનગર, ગાંધીનગર, અમદાવાદમાં 8:30 થી 9 છે. આપણે સુરતમાં બધાને ટાઈમ આપેલા છે અલગ અલગ.
હા, એ લોકોને ટાઈમ આપેલા છે બધા. રાશિવને આર્મીમાં જવું હોય ને ઈચ્છા હોય જવા દેવાનો ને, દેશની રક્ષા કરવા કા, બરાબર છે.
હવ, દેશની રક્ષા કરવા.
જો અને આ જો અહીંયા કંઈક એને કાંડ કર્યો છે તો દી એવી રીતે કરે ઊંધો. એને બેસવાની સ્ટાઇલ જુઓ તમે. ચાલો હવે છે ને જમવા બેસીએ ને ત્યારે ફરી વાર મળીશું કુંભણિયા ભજીયામાં. એક આ વિંગ વાળા છે ને કોઈ લોકો સમજતા નથી અને લાઈટ ચાલુ રાખી છે, દેશની એને નથી પડી. બાકી બધે અંધારું. તો જો અહીંયા બધે લાઇટમાં અંધારું જ અંધારું છે. એક અહીંયા એક લાઇટ ચાલુ છે અને અહીંયા જો બધે અંધારું.
બંધ કરવી જોઈએ,
હું
બંધ કરવી જોઈએ, કારણ કે
સાચી વાત છે. પાલન જો હાર્દિક ઉપર ઓલું જાય છે એ કઈ ઓલું નથી ને, ડ્રોન નો શોટ નથી ને? જો
હોઈ શકે, કુછ ભી હો શકતા.
દેખાય છે તમને?
જો બીજું, હા, એ બીજું ડ્રોન છે જો રહ્યું ડ્રોન.
હા, ડ્રોન ફરી રહ્યા છે, જો તમને દેખાતું હોય તો.
હા, ડ્રોન છે.
હા, જો.
હા, જો બીજું જો આયલું, જો ઊભું રહી ગયું તું ને આયલું ડ્રોન.
હા, ડ્રોન જો ફરી રહ્યા છે, તમને દેખાતા હોય જો અહીંયા જો રહ્યા આ.
હા, ડ્રોન છે, ડ્રોન છે. ચોલું સ્થિર થઈ ગયું.
હા, આ બંને ફરી રહ્યા છે જો.
હા, આ ચાલુ થયું ઓલું.
હા
જો બીજું ડ્રોન, આ બીજું આયલું
જો આ બે ડ્રોન ઉડે છે, જો એક આ
હા
ડ્રોન છે.
નીચે ઉડે છે, એક આ જો આ બે ગ્રીન ને રેડ લાઇટ થાય ને એ બંને ડ્રોન ઉડી રહ્યા છે.
હા હા. પછી આમે આગળ એ છે ને સામે.
હા, હોય હોય.
અત્યારે તો આ વિસ્તારની અંદર, અમારા વિસ્તારમાં જો આ બે ડ્રોન ઉડી રહ્યા છે.
આટલામાં તો આપણને બે દેખાય, આમ હોય
એક નીચે વહી ગયું છે.
હા,
હા હા,
એ નીચે ગયું.
આ ડ્રોન ઉડી રહ્યા છે.
આ જોવા ચેક કરે છે.
જોવા
આ જો આ ઉપર છે,
જો આ નીચે એક વહી ગયો અને આ જો ઉપર છે હજી.
જો આ લોકો બંધ કરી હમણાં ચાલુ છે ભગવાન
સ્થિર થઈ ગયું. હા, બંધ કરી
હા
ટોયલેટ બાજુ.
દીધું, દરવાજો બંધ કરી દીધો.
હા
હા,
બંધ દરવાજો ચાલુ છે લાઈટ, પણ અંદર
હા.
ના ના, અહીંયા ટોયલેટ
દરવાજો બંધ કરી દીધો.
તો જો કેટલા વાગ્યા હાર્દિક હવે?
8:30 કેટલા વાગ્યા? 8 ઉપર થયું હશે આમ. 8 ને 15 10.
8:10 જેવું થયું હશે. હા, અને હવે બેઠા જમવા. જો બધે હવે લાઇટ ચાલુ થઈ ગઈ, બરાબર ને?
હા, હવે કરી દેવાનું હોય ને. આ તો હવે ખાલી ઓલું હતું ડેમો પીસ, પછી તો ઓટોમેટિક લાઈટ હોઈ જશે, પછી તો કાઢવી નહીં પડે.
અને જો ડેમો. બરાબર છે.
હા, એટલે
તો જો અહીંયા રેડી જ છે આપણા કુંભણિયા ભજીયા. આવી ઝીણી ઝીણી ભજી હોય એને કુંભણિયા ભજીયા કહેવાય. કોક મને પૂછતું હતું કુંભણિયા ભજીયા એટલે શું?
કુમણિયા ભજીયા એટલે આવી મમરી ટાઈપની હોય.
હમ હમ
આપણે કેમ મેથીના ગોટા, આ મતલબ ગોળ ગોળ હોય એમ ગોળ નો હોય, આવી રીતની હોય, પતલી પતલી મમરી ટાઈપ, મમરી ટાઈપ.
હા, જો આવા હોય મમરી ટાઈપ જ તે ને મતલબમાં. અને લીધા છે સાથે કાંદા, હાર્દિકે લીધી છાશ, અને માર માટે હાર્દિક કઈ લાવ્યા નથી ઠંડુ.
છાશ અને દૂધ,
હું દૂધ
દૂધ, ચા દૂધ.
ના રે ના, કાંઈ નથી. તમારા આનારે મારા હાટું ઠંડુ લવાય તો.
હે, ખબર નહોતી, ખબર નહોતી.
જો અહીંયા મમ્મી પાડે છે ભજીયા. જો આવી રીતે પાડવાના હોય કા મમ્મી?
ચીંચણામાં આમ કરવાની એટલે નાની નાની પડે.
હા હા, જો પાડશે મમ્મી. જો આવી રીતે પાડવાના, બરાબર?
બરાબર.
અને આવી રીતે ખાવાના, ખાઈ બતાવો. જો આવી રીતે ખાવાના, બરાબર?
બરોબર.
ભજીયા જેને ભાવતા હોય ને કુંભણિયા, એ ખાવા પહેલા તો આવી જાઓ. પછી આપણે હવે વિડીયોનો એન્ડ કરીએ. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.